નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહુધાના મીનાવાડા ગામે ડી.જે કોમ્પિટિશન મામલો, મહુધા પોલીસે ડીજેના માલિકોને સ્થળ પર જઈ રીકન્સ્ટ્રક્શન કરાયું. મા લક્ષ્મી ડીજે અને માડી ડીજેના સંચાલકોને મહુધા પોલીસે સબક શીખવાડ્યો. છેલ્લા એક મહિનાથી બંને ડીજેના માલિકો સોશિયલ મીડિયામાં કોમ્પિટિશનના વિડીયો સ્ટેટસ મૂકતા હતા. મીનાવાડામાં લગ્ન પ્રસંગે 20થી 25 હજાર જેટલું માણસો ભેગું થયું હતું. બંને ડીજે વચ્ચે પથ્થરમારો પણ થયો હતો. પથ્થરમારા દરમિયાન પોલીસ કર્મચારીને પણ પથ્થર વાગ્યો હતો. મહુધા પોલીસે 19 વ્યક્તિઓ સામે નામજોગ અને બંને પક્ષે 50-50 અજાણ્યા લોકો સામે ફરિયાદ નોંધી હતી. ઘટના સ્થળ પર બંને ડીજેના આરોપીને મહુધા પોલીસે રિકન્સ્ટ્રક્શન કરી પાઠ ભણાવ્યો હતો. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
બે વરઘોડાના બે જગ્યાએ લગ્ન પ્રસંગનું આયોજન થયેલું હતું, જેમાં એકમાં વીએસઆર બ્રાન્ડનું જયમાડી ડીજે અને પીએ ગ્રુપનું મહાલક્ષ્મી ડીજે, આ બંને ડીજે વગાડવા માટે આ લોકોએ બુક કરાવેલ હતા. આ બંને બ્રાન્ડના ડીજે વાળાએ બંને ડીજે ભેગા થઈને કોમ્પિટિશન કરવાનું આયોજન કરેલું હોય, જે સોશિયલ મીડિયામાં એક મહિનાથી કન્ટિન્યુ એના મેસેજો સ્ટોરીઓમાં ચડાવેલ હોય, જેથી મેં મીનાવાડા ખાતે 25 તારીખે સાંજે ઓછામાં ઓછું 20થી 25 હજાર જેવું પબ્લિક ભેગું થઈ ગયેલું અને ખરેખર જે લગ્નના માલિક હતા તેને આ આટલી ભીડ સંખ્યા ભેગી થશે એ પણ ખ્યાલ નહોતો. જેથી ગામના જાગૃત નાગરિકોએ પોલીસનો કોન્ટેક્ટ કરેલો, જેથી પોલીસ ત્યાં પહોંચેલી. પોલીસ પહોંચતા બહુ વધુ પડતી સંખ્યા હોય અને બંને ગ્રુપ સામે સામે એકબીજાને ઉકસાવવા માટેના અને ઝઘડા લડાઈ કરવા માટેના એકબીજાને પેલા કરતા હોય અને સામ સામે પથ્થરમારો પણ એકબીજા ઉપર કરતા હોય, જેથી કાયદા અને વ્યવસ્થાના ભાગરૂપે પોલીસે જરૂરી લાઠીચાર્જ કરી અને ટોળાને વિખેરવામાં આવેલ. એમાં એ દરમિયાન એક પોલીસ કર્મચારીને પણ પથ્થર લાગી ગયેલ છે. જેથી મહુધા પોસ્ટે ખાતે પોલીસ ફરજ રૂકાવટ, પોલીસ ઉપર હુમલો અને જાહેરમાં સુલેહ શાંતિ ભંગ થવા માટેની 19 જણા વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને બંને પક્ષના 50-50 સમર્થકોના અનનોન વ્યક્તિની નામજોગ ફરિયાદ દાખલ કરી અને કાયદેસરની આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, એ કહો કે આ જે ડીજે સંચાલકો છે, કોઈ મેસેજ આપવા માંગશો સમાજ?
ડીજે સંચાલકોએ ખરેખર તો એના વગાડવા માટેનો એનો આશય હોય છે, તો એને ખરેખર તો એને ડીજે કોઈનો પ્રસંગ ન બગડે તે જોવું હોય. આ ઘટનામાં એવું થયું છે કે ભાઈ મૂળ માલિક જે લગ્નના આયોજક હતા તેના ફેમિલી મેમ્બર માટે આ લોકો વગાડવા માટેનું આયોજન, એના આનંદ લઈ શકે તે માટેનું આયોજન હોય છે, પણ આ લોકો પોતે બહારથી વ્યક્તિ બોલાવી એના પોતાને પેલા લગ્ન પ્રસંગવાળાને ડિસ્ટર્બન્સ કરે છે અને ઉપરાંત જતા એના જે જમવાનું જે ક્વોન્ટિટી 1000 માણસની 1500 માણસની રાખી હોય એની જગ્યાએ આ લોકોએ ભેગા થઈ અને આ બધાનું જમવાનું પણ પૂરું કરે, એક સામાજિક મોટી બદી છે. જેથી ડીજે સંચાલકોએ પોતાના ડેસિબલ માત્રામાં અને જે સરકારી તંત્રના ધારાધોરણ છે તે મુજબની પરમિશન લઈ અને પછી ડીજેનું વગાડવું જોઈએ, જેથી આયોજકને પણ કોઈ તકલીફ ના પડે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.